તોય ફાઇનલ હલર, કેમ કે હલર તો લાવવાનું થાય જ છે આપણે, બરાબર? એટલે સપોર્ટ કરતા રહેજો ચેનલને. તો દોસ્તો, આજે આપણું જે વાઢવાનું બાકી હતું એક 3 વીઘાવાળું અહીંયા આવી ગયા, જોઈ શકો છો. 3 વીઘામાં 11 જણા લઈને આવ્યા, બરાબર? અત્યારે 3. તો દોસ્તો, આજે આપણું જે વાઢવાનું બાકી હતું એક 3 વીઘાવાળું અહીંયા આવી ગયા, જોઈ શકો છો. 3 વીઘામાં બહુ તો નહીં લઈને આવ્યા માણસો, જેટલું વઢાય એટલું 11 જણા લઈને આવ્યા, બરાબર? અત્યારે 3 વાગ્યા છે. હવે તો હરિયાન બધું એમનેમ જ પડ્યું છે, એકદમ કમ્પ્લીટ વઢી જાય, નીકળી જાય ને પછી હરિયા લઈ જશું. હવે તો બાર 11 વીઘા બાકી છે, એ તમને દેખાડી દઈએ, એ થઈ ગઈ છે. અને આ બીજી 3 વીઘા, બરાબર? હવે એક વસ્તુ આમ તો સારી થઈ છે, થોડી લેટ છે તો બજાર ભાવ હવે વધ્યો છે સારો. આજે 1700 સુધીમાં જાય હારીજ ગાંધી બજારમાં. જોઈએ હવે જેવું રહે, નસીબના ખેલ હોય. આ તો પહેલાં શરૂઆતમાં 1400 1450માં જતી તો સારું લાગતું, આપણે 1500માં હાલી તો હવે માણસો એમ કે હવે બજાર વધી છે, તો આપણે હજુ આ બાકી જ છે ને યાર, ક્યાં જતું રહ્યું? એટલે 15 વીઘા હે, આમ 14 વીઘા હે. જોઈએ હવે કેટલી થાય છે. આજ વાઢવા આવી ગયા છે, 11 જણા વાઢે છે જો, બરાબર? હવે ઉલબાદ તમને દેખાડીએ છીએ એવું છે, બરાબર? ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી લીજો, Becharsinh Rajput Vlogs બન્યા રહેજો. આટલું આ બધું વટી જાય આ 3 3 વીઘા. થોડું ઘણું ટાઈમ વધશે, કેમ કે 3 વાગ્યા છે, 4 ને 5 2 કલાક છે હજુ, બરાબર? જોઈએ કેવું રહે, કે પછી આટલું જ વટાઈ નાખશું, બીજું કાલ કાં તો પરમથી, બરાબર? એટલે હવે થઈ જઈએ એમ તો વાઢી વાઢી જ નાખીએ હવે, ભેગી ભેગી કામ પતે, બીજું શું થાય, બરાબર? એટલે આ રીતના તુવેરું છે કંઈક. બોલબાલા ભાગની તમને દેખાડી દઈએ. ચાલુ જ છે વાઢવાનું અને ઓલું બધું. હવે એ આ હું તમને કહેતો હતો એમપી વાળાને આપી ઓલું આગળનું વાઢવાનું એમના ઉપર, ભેગું કરવાનું એમના ઉપર, આધારમાં કઢાવવાનું એમના ઉપર. વીઘે 1500 રૂપિયા. હવે એમને 12 વીઘા છે તો 12 વીઘાના પૈસા થાય 18,000 રૂપિયા, બરાબર? કેલ્ક્યુલેશન કરી હવે આ રીતના ચાલે છે બધું વાઢવાનું, દેખાતું હશે કદાચ.
બીજું આ રહ્યું આપણે આ બાજુ આ રહ્યું દેખા દઈએ તમને. બીજું આ રહ્યું છે, આ રહ્યું 11 વીઘા છે. હવે જોઈએ આમાં હવે છે તો આમ તો થઈ ગઈ છે. અમુક અમુક કોડી લીલી છે, અમુક અમુક તો થઈ ગઈ છે. હજુ 2 દાડા જવા દઈએ, કદાચ એવું લાગે તો હવે આને વઢાઈ નાખશું. ખકડે જ છે જો, પત્તા તો લીલા રહેવાના જ છે અમુક. જો આ શિયા ગુચી લીલી છે. આવું કામકાજ છે. જોઈએ હવે કેવું રહે આનું, કેટલો ઉતારો રહે. આરી આપણે 72ના ઘરે વાયેલી છે, સૌથી પહન વાવી હતી આરી, ગામથી સૌથી પહન, બરાબર. કેમ કે અહીંયા પાણી ભરી જાય ને તે લીલું લીલું રહ્યું હતું, હકણ એમ નહોતું. પછી ના છૂટકે આ ના કરીને પછી ડબલ દન કલ્ટી મારીને હાંકી નાખ્યું. તારે તો આપણે કંપનીમાં નોકરી ચાલુ હતી, પણ પછી આ ના કરીને બધું સેટલ કરી નાખ્યું હતું. ડબલ દન હાંકીને પછી વાવી દીધું હતું. એટલે તુવેરું કંઈ આ રીતના છે. હવે જોઈએ હવે કેવું રહે. જો 1700 રૂપિયાનો ભાવ આવી જાય તો વળી આપણું હલર નવું ફાઇનલ, બરાબર. અને જો 1700નો ભાવ નહીં આવે તોય ફાઇનલ હલર, કેમ કે હલર તો લાવવાનું થાય જ છે આપણે, બરાબર. એટલે સપોર્ટ કરતા રહેજો ચેનલને, સબસ્ક્રાઈબ કરી લીજો અને નવું હલર આપણે હવે લઈ લઈશું. આજની સિઝન હવે આમાં બહાર પાડી દઈએ, કેમ કે તુવેરું સારી છે. એટલે હવે ફ્યુચર છે ને હલરનું જ રહેવાનું હોય. હલર એટલે મલ્ટીક્રોપ થ્રેસર, કેમ કે એમાં એવું છે ને હવે બધા પાક એના ઉપર થઈ ગયા. હવે સારું બને ત્યાં સુધી ઓછી કરી દેશે માણસો, કેમ કે એમાં મજૂરી બહુ વધી જાય. અને અડદમાં શું હોય, અડદની તો દિવાળીએ સિઝન એ અડદની આવે, બરાબર. એટલે આપણે 1.5 લાખનું તો અડદમાં જ રાખ્યું હતું. તુવેરમાં સારું રહ્યું એમ તો, બરાબર. 50,000નું તુવેરમાં રાખીએ આપણે તો એ 2 લાખનું તો આપણે આવક આવી હલરમાં જ. ખાલી ખર્ચો બરચો બધું કાઢીએ તો લાખ રૂપિયા રાખો આપણે. તો હજુ તો કોને આપણી પોતાની ખેતી હોય એટલે હલર પોહાય. બાકી ધંધા ઉપર કરવાનું અત્યારે શું છે, હરીફાઈ બહુ થઈ ગઈ છે અને નકરું એના ઉપર જ કરવાનું હોય તો થોડું ઓલું થઈ જાય. બાકી પોતાની ખેતી હોય, સમજી લો આપણે ઓન ટોટલ એપ્રોક્સ જોવા જઈએ તો 25 વીઘા તુવેર હતી. 25 વીઘાના હલરના પૈસા કેટલા થાય ગણો તમે, હે? એટલે આપણી પોતાની ખેતી હોય અને આવી રીતના દોઢને બીજા ઓર્ડર આવતા હોય એટલે આપણને હલર પોહાય, બરાબર. અને બીજા કોઈની ગરજ ના રહે આપણે, એટલે હાલ્યા રાખે. એટલે હવે પોરે આમાં જોઈએ હવે કેવું રહે, તો વળી પોરે આમાં કદાચ તુવેર જ કરવાની થશે. પોરનું હવે પોર વિચારશું. બાકી હાલ તો જો હજુ આ કેવી લીલી છે તુવેરો.
તો હાવ લીલા એક કોડી આ ગણ હે, એક કોડી ઓલી, એક કોડી આમ હે. એટલે અમુક છોડવા લીલા હે, શેંગુટ લીલી હે વળી કોણ જો આવે હાવ શેંગુટ લીલી હે. એટલે હવે જોઈએ છે, પેલો આરી વઢાઈ નાખશું, આટલો ને આપણાથી વંચાડું, બરાબર. અને પછી આરી વઢાઈ નાખશું, એટલે એકા બીજી એકા બીજી આવશે જેમ ખાટા જાય એમ, બરાબર. એટલે હવે આટો વરીને આવે, ચા પાણી મૂકી દઈએ, બરાબર. પછી આગળ મળીએ. ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, Becharsinh Rajput Vlogs, બરાબર. બને. એટલે આ તો હાવેણે વાઢી નાખ્યા. ચા પાણી મિલતી હવે.
કોને લગાડે? મોહનને? મોહનને લગાડે કે એ આવે આજ વેળા વધારે એટલું પાલે આ આંટો મરાઈ ગયો પછી બે જણા એ બધું પાછો ભાગ જેવો હોય ને એની પાસે બધું મારી પાસે જાત થોડી થોડી છે. ચાર ચાર રહેવા દેવાની છે, થોડી વાર ભેગા હોય ખાઈ જઈએ તો થોડું થોડું રાખજે.
તો હવે કલર અહીંયા રાખી દીધું હતું ને 3 વીઘા વાઢવાનું પતી ગયું. ટ્રેક્ટર અહીંયા લાવી નાખ્યું. ટ્રેક્ટરને હવે પાછું પાછું પાડીને ટ્રેક્ટર અહીંયા આગળ રાખશું અને પાછળ ટોલું રાખશું. શું જવું હોય તો તરત જઈએ કાંઈ. પાછું એમને મૂકી દઈશું ને તો અહીં પાછું પડશે નહીં, આનું કંટાળ ડખા થઈ જાય. એટલે હવે અને એ પ્રમાણે લેવલ પ્રમાણે પાછું પાડવું પડશે હરવે હરવે. જેવું રહે હે જોઈએ. સ્ટેન્ડ લાઈન હે, સ્ટેન્ડમાં રાખી દો, મજા આવે. જોઈએ હેડો કેવી રીતના પાછું પડાય. લોમાં નાખી દઈએ એટલે હરવે હરવે પાછું પડી જાય. હા, દબાઈને નહીં.
ચાલો, અહીંથી ડાયરેક્ટ નીકળી જાય, બરાબર. તો જીરામાં ટાલા જોઈ શકો છો, કેવા ટાલા પડી ગયા. અને આ બગલા બગલા હોય એનો મતલબ સમજી લેવાનું કે ઈયળું છે અંદર. આ એક ટાલું અહીં પડી ગયું છે, જોઈ શકો છો. અમુક દેખાતું હશે પીળે પડી ગયું છે. અમને પાણી પાયું નહીં, બે જ પાણી પાયા છે, ત્રણ પાયા છે, બરાબર. ચોથા પાણી નતા પાવાના, આપણે પીવરાયું છે. જોઈએ એમ તો ફૂલ હવે ખરી જવાના, આના દાણે તો સડી ગયું છે, જોઈ શકો છો. આ રીતના જીરો છે કંઈક. હવે જોઈએ, હવે એવું લાગે તો વળી દવાનો છંટકાવ કરી દઈશું. કેમ કે અમે અહીંયા હવે ઓલા દીનો ભાઈ ચાલુ કરશે ને, છોડવો બટકી ગયો, પટ દીનો અવાજ આવ્યો.
અહીંયા પાણી ચાલુ કરે એટલે એક ડોઝ મારી દઈશું. એક ટાલું અહીં પડ્યું છે, એક ટાલું અહીં પડ્યું છે, એક ઓલે 2 3 4 5 જેવા ટાલા હે, 6 જેવા ટાલા હે. જો આવું થઈ ગયું છે જીરું. અત્યારથી ભાગમાં આવી ગયું છું, ચરમી આવી ગઈ ચરમી. ભગવાનના ભરોસે જે હાલે ઈ બરાબર હાલ્યા રાખે. બગલા પણ ઉડીને એમનામ જ બેહે, અહીં બેહતા નહીં. જોઈએ હવે દવાનો છંટકાવ કદાચ કરી દઈશું એકાદ. બગલા શેઢા ઓલ બાદ જ રહેજો. એક ફોન આવ્યો છે કે દુકાને આવો, થોડો પાસપોર્ટ સાઈઝ ફોટા કઢાવવા છે. તો હવે નીકળીએ દુકાન બાજુ. તો પાર્કિંગ કરી દીધું છે, તાળું બાર મારી દીધું છે અને હવે દુકાન બાજુ નીકળીએ. એક પાસપોર્ટ સાઈઝ ફોટા કાઢવાના છે. તો બાઇક તો લાયા નહીં, બાઇક અહીંયા પડ્યું એટલે કાલ કદાચ નહીં મેરા પરમદી હવે વાટવા જવાનું થશે. 25-30 જણા કર્યા હોય, 11 વાગ્યા ફેંટાઈ નાખ્યું બરાબર. ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી લીજો, Becharsinh Rajput Vlogs. તો જે ઓલો ઓર્ડર હતો પાસપોર્ટ સાઈઝ ફોટા એક નીકાળી દીધા છે. ઓનલાઈનની દુકાનમાં આપણે આમ તો સારું રહે, પાર્ટ ટાઈમ ધંધો કહેવાય એક જાતનો. આપણે આ પાસપોર્ટ સાઈઝ ફોટા નીકાળ્યા એની વાત કરીએ તો અહીંયા ગામડામાં તો 70 રૂપિયા ચાલે છે, 70 રૂપિયાની 8 કોપી બરાબર. આપણે બધું મોબાઈલથી જ કરીએ છીએ. મોબાઈલના કેમેરાનો ફોટો પાડી લેવાનો, પછી એક એપ્લિકેશન છે એની અંદરથી તમે એનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરી શકો અને બેકગ્રાઉન્ડ રિમૂવ કર્યા પછી તમે એક બીજી એપ્લિકેશન છે એની અંદરથી તમે 8 ફોટા તમે જનરેટ કરી શકો પાસપોર્ટ સાઈઝ. એટલે જે આખું ફોર્મેટ આવતું હોય આપણે આ રીતના તમે બનાવી શકો બરાબર. અને આપણે L8050 એક પ્રિન્ટર છે એ તમને દેખાડી દઈએ. આ રહ્યું, આનાથી પાસપોર્ટ સાઈઝ ફોટા નીકળી જાય અને કોઈ સ્માર્ટ કાર્ડ તમારે બનાવવું હોય, આધાર કાર્ડનું કે ઈ શ્રમ કાર્ડનું કે આયુષ્માન કાર્ડનું કે ગમે તે કાર્ડ તમારે બનાવવું સ્માર્ટ, તો એ આપણે આની બની જાય. એની આખી ટ્રે આવે, જે આ ટ્રે આવે ટ્રેથી તમારે જોઈ શકો છો, આ ટ્રેથી જ આપણે બની જાય આ રહ્યું, બરાબર. કોઈ બી કાર્ડ બનાવવું હોય તો એ આ ટ્રેથી બની જાય. ડાયરેક્ટ અંદર એક સોફ્ટવેર આવે, લેપટોપમાં આપણે ઇન્સ્ટોલ કરવાનું આવે, એનાથી આપણે આ કામ કરી શકીએ. એટલે પાર્ટ ટાઈમ ધંધો સારો રહે એમ તો. દુકાન ખુલ્લી નાખી હોય ને તો ઓફ સિઝન હોય કે કોઈ બી કે કામ ઓછું હોય તો દુકાને આવીને આપણે બેસીએ, એટલે ઓનલાઈનનું કામ થાય, ઝેરોક્સનું થાય અને બેઠા કરતાં બજાર ભલે નહીં કહેતા કામ હાલ્યા રાખે આપણે. એટલે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો Becharsinh Rajput Vlog, અને સપોર્ટ કરતા રહેજો, બરાબર. તો તમને એવું લાગે કે ભાઈ આના વિશે કંઈ વિડીયો બનાવવા જેવા છે તો એ ટોપિક તમે કોમેન્ટ કરી શકો છો, એના વિશે આપણે જરૂર માહિતી તમને આપશું અને બન્યા રહેજો, બરાબર. બ્લોગમાં આપણા ડેલી આપણે બ્લોગ અલગ અલગ ટોપિક ઉપર અપલોડ કરતા જ રહીએ. Becharsinh Rajput Vlog support કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને, બરાબર. આભાર.